શુક્રવારે લોસ એન્જલસ ઇન્ટરનેશનલ એરપોર્ટથી એટલાન્ટા જતી ડેલ્ટા એરલાઇન્સની ફ્લાઇટ DL 446ને ટેકઓફ કર્યા પછી તરત જ ઇમરજન્સી લેન્ડિંગ કરવું પડ્યું. અહેવાલ મુજબ, આ ફ્લાઇટનું સંચાલન કરતી 24 વર્ષ જૂની બોઇંગ 767 એરપોર્ટથી બહાર નીકળતાની સાથે જ તેના ડાબા એન્જિનમાં આગ લાગી હતી. એવિએશન A to ઝેડના અહેવાલ મુજબ, પાયલટ્સે ફ્લાઇટ દરમિયાન એન્જિનમાં આગના દ્રશ્યો જોયા. જમીન પરથી લેવામાં આવેલા વીડિયો ફૂટેજમાં વિમાનના ડાબા એન્જિનમાંથી આગ નીકળતી દેખાઈ, જેનાથી લોકો ચોંકી ગયા. પરિસ્થિતિની ગંભીરતાને સમજીને પાયલટ્સે તાત્કાલિક ઇમરજન્સી જાહેર કરી અને એર ટ્રાફિક કંટ્રોલ (ATC) સાથે સંકલન કરીને વિમાનને પાછું લાવવાનો નિર્ણય લીધો. લેન્ડિંગ પછી એન્જિનમાં લાગેલી આગને કાબૂમાં લેવામાં આવી. વિમાન પહેલા પેસિફિક મહાસાગર તરફ ગયું, પછી ડાઉની અને પેરામાઉન્ટ વિસ્તારો પર ચક્કર લગાવીને પાછું ફર્યું. આ સમય દરમિયાન વિમાનની ઊંચાઈ અને ગતિ સ્થિર રહી અને તમામ સલામતી ચેકલિસ્ટનું પાલન કરવામાં આવ્યું. લેન્ડિંગ સમયે ઇમરજન્સી ક્રૂઝ પહેલાથી જ તૈયાર હતા. તેમણે પુષ્ટિ આપી કે આગ કાબૂમાં આવી ગઈ છે. સારી વાત એ હતી કે ફ્લાઇટમાં કોઈ મુસાફર કે ક્રૂ મેમ્બર ઘાયલ થયા નથી. બીબીસી સાથે વાત કરતા ડેલ્ટાના પ્રવક્તાએ જણાવ્યું હતું કે ડેલ્ટા ફ્લાઇટ 446 ટેકઓફ પછી તરત જ લોસ એન્જલસ એરપોર્ટ પર પાછી આવી, કારણ કે ડાબા એન્જિનમાં સમસ્યાના સંકેતો મળ્યા હતા. મુસાફરોએ જણાવ્યું હતું કે કેપ્ટને તેમને જાણ કરી હતી કે ફાયર ટીમ એન્જિનની તપાસ કરી રહી છે. ફેડરલ એવિએશન એડમિનિસ્ટ્રેશન એ એન્જિનમાં આગ લાગવાની આ ઘટનાની તપાસ શરૂ કરી દીધી છે. આ વિમાન જનરલ ઇલેક્ટ્રિક CF6 engine પર ચાલે છે. નોંધનીય છે કે આ વર્ષે ડેલ્ટા એરલાઇન્સમાં એન્જિનમાં આગ લાગવાની આ બીજી ઘટના છે. અગાઉ 1 જાન્યુઆરીએ ડેલ્ટા ફ્લાઇટ DL 105ને પણ એટલાન્ટાથી બ્રાઝિલના સાઓ પાઉલો જતી વખતે આવી જ રીતે પરત ફરવું પડ્યું હતું, જ્યારે ટેકઓફ પછી ડાબા એન્જિનમાંથી આગ લાગી હતી.